રાજ્યમાં રેલ સુવિધાને લઈને રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ રેલમંત્રીને નિવેદન આપ્યું છે. રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમમાં સ્ટેજ પરથી રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે નિવેદન કર્યું, આપ રજૂઆત કરો, અમારી રેલવે એમનેમ નિષ્ક્રિય પડી છે. 2 વર્ષ અગાઉ 6 ટ્રેન માંગી છે, પણ હજુ સુધીમાં ટ્રેન નથી મળી. પત્રકારો મને ટોણા મારે છે કે વારંવાર જાહેરાત કરો છો પણ ટ્રેન નથી આવતી. ટ્રેનની જવાબદારી અશ્વિની સાહેબ આપની છે. જ્યાં અટકતું હોય ત્યાં અમને કહો, અમે ફોલોઅપ લઈએ. હાઈવે પરના ભારણને ઘટાડવા યુપી બિહારની જેમ રાજ્યમાં ટ્રેકનો ઉપયોગ થાય.
ઉઘરાણી રાજકોટની જે જરૂરિયાત છે કે સાહેબ, આપ રજૂઆત કરો ને અમારી રેલવે પટરી એમને એમ આઈડલ પડી છે, એમાં વધુ વધુ મેમો ટ્રેન આવે, બીજી ટ્રેન આવે. અગાઉ કંઈક ઉઘરાણી કરેલી છે, 6 ટ્રેનો આવવાને તેને 2 વર્ષ થઈ ગયા. પત્રકારો મને ટોન મારે છે કે તમે વારંવાર જાહેરાત કરીને ટ્રેનો કેમ નથી આવતી? એની જવાબદારી જે કંઈ છે એ આપ અશ્વિનીજી, આપ સાહેબની છે. જ્યાં કંઈ અટકતું હોય ત્યાં રૂપાલા સાહેબને કહો, અમારું સત્ર ચાલુ થાય અમને કહો, અમે આગળ ઉપર ફોલોઅપ કરીએ. પણ આ હાઈવે ઉપરનું જે ભારણ છે એ ઘટાડવા માટે રેલવે ટ્રેક છે, ગુજરાત બાજુના આગળ યુપી બિહારમાં જેમ ઉપયોગ થાય છે એમ અમદાવાદ, રાજકોટ, પોરબંદર, જામનગર જે ટ્રેક છે સોમનાથ, એનો બરાબર સદુપયોગ થાય ને એના પૈસાનું વળતર મળે એના માટે તમે દિલથી પ્રયત્ન કરો. મારા પ્રયત્ન ચાલુ છે, પણ તમે પણ કંઈક અહીંયાથી ઠોસ મુવમેન્ટ.